તો હેલો ગાઈઝ, કેમ છો? મજામાં મજામાં જ તો આવી ગયા છે ફરી એક નવો વ્લોગ સાથે અને સ્વાગત છે તમારું મેં યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તો હું અત્યારે વાળતો તો અહીંયા પાણી જુઓ, હા પાણી ચાલુ છે અને મારા પપ્પાની બધા છે ઓલી બાજુ. કાલે ઝૂંપડું બનાવવાનું દૂર હતું તો ઝૂંપડું બનાવે છે, તો આગળ પહેલાં જાવ ના તો અહીંયા પહેલાં હું કેરો વાળી લઉં પછી જાઉં ત્યાં. હવે હું જાઉં છું અહીંયા આપણે ઝૂંપડું બનાવે છે ના, હવે જોઈએ કેટલું ઝૂંપડું બનાવ્યું તમને બતાવું. કાલે તો ખાલી ઉપર ઓલું જ નાખ્યા હતા, જે લાકડા આવે ને ચાર ચાર પાંચ લાકડા જ નાખ્યા હતા. અત્યારે તો ઘણું કામ થઈ ગયું, ઘણું એટલે હજી ખાલી આમ આડા લાકડા જ નાખવાના છે, પછી આજ નળિયા નાખી દેવાના છે. તો હું ઘરે હતો, મતલબ આજ સવારે બહાર ગયેલા હતા, ઘરે આવ્યા તમે નળિયા નાખવાના છે તો આવ્યા છે અહીંયા પર પછી નળિયા ધોવા. જો આવી રીતે ખાલી ઓલું નખાણા છે જીવા ઉપર ત્રણ આ લાકડા નખાણા છે અને નીચે આ એક લાકડું બનાવ્યું છે. દાદાની બધા બેઠા છે. તો હવે જવાનું છે ઓલી બાજુ. તો પરેશભાઈની ઉપર લાકડા ચડાવશે. જો કેમ પરેશભાઈ, પછી નળિયા ચડાવવાના છે, તો પછી ચડાવવાના છે નળિયા. તો આગળ નળિયા ધોવાનું શરૂ કરી દઈએ તમને. જો આમ નળિયા પીડા છે, આ બધા વીખી વીખીને કાઢવાના છે અંદરથી, બધા ધોવાના છે. આ બધા કેટલા બધા નળિયા છે. પછી આને પાછો ગેરું લગાડવાનો છે. તો આને ગેરું લગાડશું એટલે લાલ થઈ જાય મસ્તીના, નવા નળિયા હોય ને એવા કરીને પછી ચડાવવાનું છે ઉપર. તો આગળ હું તમને બતાવું નળિયા ધોઈને પછી ઉપર ચડાવીને. એટલે તો હું ને પૈયા ભાઈ જાય છે પાછા ગામમાં, ધરોબા મતલબ ખીલા ખૂટી ગયા હતા તો જાય છે લેવા ખીલા.
પાંચ કિલા ઘટે ખાલી પાંચ.
પાંચ ખીલા તો પાછો ગામમાં ધક્કો થાય. હવે અમે ગામમાં ગયા અને આ કલર લાવ્યા, કલર અને ઓલા શું કહેવાય ઓલા ધરોબાની, ધરોબા અને કલર ને લઈને આવ્યા છે. હવે પાછા મળીએ નળિયા ધોવા, એટલે નળિયા ધોવાઈ જાય પછી આ કલર મારવાનો છે ફુવારે. અહીંયા કામકાજ ચાલુ હતું પણ જો વાદળ થઈ જશે ફૂલ, એટલે વરસાદ આવે એવું થઈ ગયું છે. તો હું જાઉં છું ઘરે, નીણ ને એવું બધું બહાર પડ્યું છે. haresh ભાઈ એકલા છે, એનાથી નખાય નહીં, તો હું જાઉં છું હવે ઘરે. તો જો વરસાદ ફૂલ અંદર જ ગયો છે ને આ બધું બહાર પડ્યું છે, ઘા મળી બધું. તો આ બધું નાખી દે અંદર, અહીં અંદર નાખવાનું છે. haresh ભાઈ લઈને જઈશે ને ના અહીં અંદર અહીં નાખી દઈએ ને એ પલ્લે નહીં. હું પેલા ગાય નાખી દઈએ બધું અંદર. હવે તો ફાઇનલી ગાઈસ બધું લેવાઈ ગયું છે અંદર. જો આ બધું નીણ હતી લેવાઈ ગઈ, અમે મગ હતા એ લેવાઈ ગયા છે. હવે હું જાઉં છું ધાબે નજારો જોવા, કારણ કે આ નજારો છે ને એક વરદી પછી જોવા મળે આવો ફૂલ. જો બાય બાય, હાય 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 હાય, કેવું મસ્ત વાદળ થઈ ગયું છે કાળું. વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. આમાં વરસાદ આવી જાય ને તો નાઈ નથી, ફૂલ મજા આવે. પહેલા વરસાદમાં નાવાની મજા કંઈક અલગ અલગ જ હોય. તમને પાછા પહેલા વરસાદમાં નાવાની મજા આવે કે નહીં પાછા કમેન્ટ કરી દેજો.
કેમ હરેશભાઈ, મજા આવે કે નહીં?
વાત કરીમાં પ્લોટ જુદા પડશે વાત.
એ તો પલાળે તો દે જ ને. વરસાદ આવ્યો તો હજુ તો પલાળ દે.
કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા.
Bye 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 bye.
મોરલાને નાચવાનું કીધું પણ નાખે
કેમ મજા આવે ને?
આવતો નહીં, નકર તો મજા આવે. એલા
આવો નજારો એક વરા દિવસ પછી જોવા મળે કેમ? આ સમસ્યાથી આવતા સમસ્યા સુધી. અમે કેટલા દિવસથી વાટે હતા ક્યારે વરસાદ આવે, ક્યારે વરસાદ આવે. અમે
પણ ઉઘાડ્યું થતું આવે, ઉઘાડ્યું થઈ ગયું,
હે એટલે એવું કાંઈ ન હોય, વરસાદ વરસવા મળ્યો હોય ને તો વાવણી કરી નાખે.
કાંઈ વાવણી ન કરે.
હા, એમ કે વાવણી ન કરે. હા, જો તમે કેટલા વાદળ અંધારા છે નહીં, એમ કે છે વાવણી ન થાય. હા ભાઈ, વરસવામાં વરસવા મળ્યો હોય ને તો પાકું વાવણી કરી જ નાખ્યા કે મૂકે નહીં.
એટલે આમ હશે તો ખરો, એને કે વારે ન લાગે. આમ મવા બાજુ વરસાદ તો હશે જ તી, એટલે આમ એ બાજુ હજુ આમ પવન સરખા થોડાક ઝાંખા પડી ગયા,
હજુ તો નથી દેખાતા એમ ચો ઝાખા નહીં. અહીંયા પવન સરખા, પવન સરખા છે, જો દેખાય છે. હજુ તો થોડાક થોડાક દેખાય છે ઝાખા ઝાખા.
ઝાંખા પડી ગયા એટલે તો આમ ખરવા મળે ને તો મજા આવે.
તો એમાં પેલો વરસાદ હોય નાવાની કેવી મજા આવે.
જાડી સાણીમાં. અરે વાત,
એમાં જો બધા ખેતર કરી દીધા છે સાફ. વરસાદની માટે જ છે કેમ?
વરસાદની વાટે બેઠા છીએ અહીંયા પાડે.
વાદળી જોવો તો ખરા એમ કેવી થઈ ગઈ એમ. આમ વાદળી જોવો રજા,
ઓય પવન આયલો આવે ફૂલ
વરસાદ આયરો આયરો હાયલો આવે છે કેમ?
પવન આગળ વધશે ના કે. હા, ટાઢો પવન આવ્યો.
ટાઢો, હવે ટાઢો પવન આવ્યો ભાઈ ભાઈ, હવે વરસાદ આવવાનો, ટાઢો પવન આવ્યો.
એસી ની કેમ ફૂંકાવે એમ ઠંડી પવન,
એસી નો પવન આવતો ને એવો વરસાદ આવ્યો.
પવન સરખા ઝાંખા પડી જાય, આગળ દેખાતા બંધ થઈ જાય.
એટલે એને થઈ ગયા. આમ જો ઓલો ઓલો પંખો છે ને દેખાતો દેખાતો નથી હવે. કેમ? હવે ધૂળની સ્મેલ આવે એટલે માની લેવાનું આજુબાજુ હાલો
સાટે કરવા મીના
કે તો તને કરવા પડશે. તો આજ ખેડૂતે વાવણી કરી નાખવાની છે એમ. સાટા મીડા કરવા. ભાઈ ભાઈ, આજ તો વરસાદ આવે.
જો કરતો આવી જા. આમ જો,
આમ જો વરસાદ આવે અહીંયા, અહીંયા જો કેટલો વરસાદ છે અહીંયા. હા, અહીંયા આ વરસાદ છે. એ વરસાદ આવો હાયલો આવે છે, એ વરસાદ કરતો કરતો હાયલો આવે છે.
હા,
હાલો ભાગો. હું એવો ધાબે છત્રી લઈને જો નાવાનું છે પણ બહુ નહીં. પેલા વરસાદમાં ન હોય, કારણ કે ઠંડુ બહુ પાણી હોય ને તો પલ્લી જાય. હરેશ બધા વિડીયો કોલ ચાલુ છે ને. દેગાવડામાં વરસાદ છે ફૂલ એમ કહે છે,
ફૂલ નથી, ધીમો ધીમો હે, ખોટું ન બોલે.
ધીમો ધીમો છે એમ. એટલે ખોટું નહીં ને, હશે ફૂલ એમ. એટલે ના એ વરસાદ છે એમ. છત્રીનો કાગડો થોડીક વાર આમ રાખો ને તો આગળ છત્રીનો કાગડો,
હા હરખી રાખ. ચોમાસામાં પછી તાર થોડી જોવે.
છત્રીનો કાગડો થઈ જવાનો છે આજ. પવન આવે ને તો કાગડો થઈ, નકર કઈ ના થાય.
એ બધું કરો તો એમ જ થાય ને.
હે
આમ હરખી રાખ ની લ્યો, આમ હરખી કર, આમ હરખી કર, ભાંગી જાય ભાંગી જાય.
છત્રીનો કાગડો કીશું નાવા આવી આવી કાંઈ કીશું. વરસાદમાં આવું છે ને તારે?
કઈ આવ્યું નહીં
કાંઈ આવ્યો નહીં ખાસ એટલો બધો. હજી વાદળ વૈયા ને જ શેષ છે. સાડી સાણી બદલી હોય ને તો આમાં કઈ ઊભું ન રહે. કેમ સાણી જાડી આવી હોય ને તો પાછો પલાળ દે બધું. ધીમા ધીમા સાટા છે હજી, કેટલું બધું છે નહીં.
તે હો ઈ
એ સારું છે વરસાદ.
ઘડીક વારમાં તો વરસાદ વરસાદ બધું વહી ગયું, વાદળ આવી ગયા. હા પરેશભાઈ, શું કહેતા આગળ તમે?
અને ફાટ કરીને
આપણે વરસાદ નહીં આવે, ગામમાં પૂઈ નહીં ખેલો.
એમ કે આપણા ગામમાં કોઈ નથી છે એમ કે
હવન બરોબર નાખ્યો આઈ જાય ને.
આપણા ગામમાં કોઈ નથી છે એટલે
હરોડ ફરોડ થાય પણ વાદળ વટી ગયો, આમ જો દેખાય જો તમે.
હા એમ વાદળ પણ પાછળ વહી ગયું.
આ બધું વયું ગયું હવે આમ વરહે આમ દેગવાડા બાજુ
આ બાજુ વરસે છે.
અમારે નહીં આવે. મેં કીધું નીણ હું ભેગી કરવા કે વાડીએથી ઘેરે આવ્યો અહીંયા.
આવો
નીણ તો કારની ભેગી કરીને બેઠા હતા અમે ધાબે.
મેં કીધું આ બે પૂરું નહીં પડે તો મેં કીધું હું જાઉં, પણ અહીંયા કઈ વરસાદ આવવાનો છે નહીં કઈ.
જો છત્રી
છત્રી લઈને બેઠો આ તો, એને એમ છે કે વરસાદ આવશે. રામ કો વીજળી કડાકા થાય બધું આમ, આપણે કાંઈ નહીં.
અમે તો તૈયારી બેઠા હતા, નાવા હાટુ બેઠા હતા.
હું તો માથે ઓલા લાકડા બધા સુકુન બુકુન ખૂતાડતો હતો માથે વાસા પટ્ટીમાં. તો મેં કીધું હાલે જાવ કાંઈ કાંઈ અહીંયા અમારે પાત્ર હતું ફળિયામાં, મેં કીધું ભેગું કરીને નાખ દે કાંઈ, આપણે નહીં આવે.
છત્રી.
હું તો વયો તો વાડીએ પાછો કામ કરવા મળ્યો. હાલો
આ કઈ આવશે નહીં. હાલો હાલો, મને તો એમ હતું તો વરસાદ આવશે બધું આ બે નાઈ
હા, અમારે કીધું બિચારે એમ થાય કે વરસાદ આવતા નાઈ નાખું. કાકી નાવા હાટુ આવી ધાબા માથે.
તે નાવા હાટુ આવી હતી અમારે વાહ વાહ આવી થોડા થોડા.
હે ધાબા માથે નાવા હાટુ આવી.